પ્રજા કલ્યાણકારી યોજનાઓનો લાભ તમામ લાભાર્થીઓ સુધી પહોંચાડવા અને યોજનાઓ અંગે જાગૃતિ ફેલાવવા વિકસિત ભારત સંકલ્પ યાત્રા યોજાઈ રહી છે. જે અન્વયે અંજાર તાલુકાના દુધઈ ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રા યોજાઈ હતી. આ પ્રસંગે સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા તથા ધારાસભ્ય શ્રી ત્રિકમભાઈ છાંગાની ઉપસ્થિતિમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં સરકારશ્રીની વિવિધ કલ્યાણકારી યોજનાઓનો લાભ લેવા સાંસદશ્રી તથા ધારાસભ્યશ્રીએ ગામના નાગરિકોને અપીલ કરી હતી. વિકસિત ભારત સંકલ્પ યાત્રાના રથને દુધઈ ગ્રામજનો દ્વારા હર્ષભેર આવકાર આપવામાં આવ્યો હતો. દુધઈ ગામની પ્રાથમિક શાળાની બાળાઓ દ્વારા સ્વાગત ગીત રજૂ કરીને મહાનુભાવોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. તેમજ સ્થળ ઉપર જ સરકારશ્રીની યોજનાઓ જેવી કે આયુષ્યમાન કાર્ડ, આભા કાર્ડ તથા ખેતી વિષયક લાભો મળી રહે તે માટે દુધઈ પ્રાથમિક શાળામાં સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. વિકસિત ભારત સંકલ્પ યાત્રા કાર્યક્રમમાં હાજર મહાનુભાવોના હસ્તે સ્વચ્છ ભારત મિશન યોજના અંતર્ગત દુધઈ ગામ 100% શૌચાલય ધરાવતા હોય તેમજ હર ઘર જલ યોજના અંતર્ગત તમામ ઘરોમાં નળ કનેક્શન હોય દુધઈ ગામ ઓડીએફ જાહેર થયું હોવાની સાથે સરપંચશ્રીને સન્માનપત્ર આપવામાં આવ્યું હતું. ગ્રામજનોએ પ્રધાનમંત્રીશ્રીનો વિડીયો સંદેશ નિહાળ્યો હતો. તેમજ મેરી કહાની મેરી જુબાની હેઠળ લાભાર્થીઓએ સરકારશ્રીની યોજનાઓના લાભો અંગે પ્રતિભાવો વ્યક્ત કરી સરકારશ્રીનો આભાર વ્યક્ત કર્યો હતો. સરકારશ્રીની વિવિધ યોજનાઓ જેવી કે પીએમ ઉજ્જવલા યોજના હેઠળ ગેસ કીટ, એનએફએસ કાર્ડ, આવાસ યોજનાના લાભાર્થીઓને મકાન સહાય, સખી મંડળ ગ્રુપને પ્રશસ્તિપત્ર, આયુષ્માન કાર્ડ વગેરે લાભો લાભાર્થીઓને મહાનુભાવોના હસ્તે એનાયત કરવામાં આવ્યા હતા.